પણ હવે હું બેટો, હું બેટો અને કાકા તું બાપ. અરે રે અરે વાળા, તું કા મને ઓળખ નહીં. પણ હવે વિધાણો વિધાણો એ મારા કાકા વડલા હે. અરે રે કાકા, માંગડા વાળો મારું નામ હે. કાકા, હું બેટો ને તું બાપ હરી, ક્યાં મને ઓળખ? વિંધાણો આ વડલાની હેઠ બાબા, માંગડા વાળો નામ. ઓહો, માંગડો અફેણનો કિનારો. હે કાકા, તારે હવે જીવનની માલપા રોંઢો થઈ ગયો છે. ભાઈ, પૈસા મૂકી દો તમે. મારે ઓલા લોકો સામે સુરતા ફરી જાય તો દોયરો ફરી જાય. કાકા, હવે તારા જીવનનો રોંઢો ટાણો થઈ ગયો છે. 70-80 વર્ષની ઉંમરે પૂગ્યો છો, પણ આ તારી સામો ભૂત બેઠો છે. જાતો જાતા એક લેતો જા. બોલ માંગડા, બોલ. આજ માંગડા વાળો બોલે ને અરહી વાળો જો પાળતા પાછો પડે ને તો હું આ જાનનો વળાવ્યો મટી જાઉં. કાકા, પદ્માની હારે જીવવાના અને મરવાના કોલ દીધા હતા મારા બાપ. દેંગડા પરિવાર 200 રૂપિયા માંગડા વાળાના નામ ઉપર આવે છે બાપ. કાકા, પદ્માની હારે જીવવા મરવાના કોલ દીધેલા છે અને આજે જાન પરણવા જાય છે ને પદ્માને પરણવા જાય છે. કાકા, જાતી જિંદગી એક જ લેતો જા. બોલ માંગડા, આ વરરાજાની જગ્યાએ મને બેહાડીને મારી પદ્મા હારે મને સોરીના ચાર ફેરા ફેરવી દે ને. હે માંગડા, ઈ કેમ બને? અરે કાકા, તું ખાલી તારું માથું હલાય અને પછી ઘોડાને માણું બાજરો, બળદને બોળા ખાણ, ઈ આ વાળો જમાડે જાન. આ તો ભલે ભાગો. હા, ખાલી તારું માથું હલાવી દે, એકવાર હા પાડી દે. જો અહીંયા મહેલ બનાવું અને તારા ઘોડાને માણું બાજરો, બળદને બોળા ખાણ આપું અને આ વાળો જબરી જો તારી જાન ન જમાડું ને તો તો મને માંગડા વાળાને ખોટ લાગે.
કાંઈ વાંધો નહીં માંગડા. વરરાજાના બાપને કાલાવાલા કર્યા કે બાપ, કન્યા 18 વર્ષની રૂપ સુંદરી છે અને આ તમારો દીકરો કદરૂપો છે, આ મહેલની માલપા રાજકુમાર છે, એને હારે આપણે ચાર ફેરા ફેરવી અને વળતા પાછો એને ઉતારી દેવું. વરરાજાના બાપને મનાવ્યો અને માંગડો બાપા ઈ આમ જો તૈયાર થયો હો. પછી તો હલ ઘોડા હલ માંગડા હલ બાંધવાના હથિયાર, જાતી ફોજમાં જીકવા મરવું એક જ વાર. એક તો પોતાનો અધૂરો પ્રેમ અને એમાંય કાકા હરહી વાળાનો ઓથ મળ્યો અને હરખના હુલામણે પદમા હારે પરણવા હાલ્યો હો બાપ. હે, પણ એમ કહેવાય મહેલના ઝરૂખે માંગડાની વાટ જોતી હતી અને ઈ ઘોડાની માથે અહવાર થઈ અને માંગડાને જોઈને પદ્માજી રાજી થઈ છે. કાટ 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 મહેલના પગથિયા ઉતરી અને એમ કહેવાય લગ્ન મંડપની માલિકા આવી અને પોતાના હૈયાની હામ પૂરી કરી સોરીના ચાર ફેરા ફરી અરહીવાળા કાકાને જે વસન દીધું તો એમ ઠેકડો મારી અને પાછો ભૂતાવળની માલિકા હમાઈ ગયો. અને તેથી અરહીવાળાને કહેવા લાગે, કાકા તમને આપેલા બોલ અહીંયા પૂરા કરું છું. બાજુમાં જોયું પદ્માએ તો માંગડા વાળો ન મળે. એને પણ ન્યા દેહને હોમો હો, પણ એ બળતા બળતા હું બોલી, પણ વડલા વડલા આ તારી વરા, અરે રે આજ મન પાને ન પાને પર જળી, પણ હવે ક્યાં જોઈ ક્યાં જોઈ એ દબા ઉદા, અરે રે આજ મન ભડકાય લાગે. અને તેથી માંગડા વાળો શું કહેવા લાગે, એ પ્રીતુ કરીને હું પછતાણો રે ભાઈ, એ પ્રીતુ કરીને હું પછતાણો રે ભાઈ મારા, એ હવે છેતરીને તે મને માર્યો રે ભાઈ.
એ વાળા મોરલો માર્યો રે બાયલા રાજ, એ મારો નિગમ માંગણો માર્યો રે, માર્યો રે બાયલા રાજ. એ પદમાનો પ્રીતમ માર્યો રે બાયલા રાજ.